જે થયું મને કેતો ખરા તો મને ખબર પડે હું કહીશ તો તમે કરશો પણ કેતો ખરા મારે લાખ રૂપિયા જોઈએ છે લાખ રૂપિયા છે સવાનો ચાલુ લઈ ગયા તમારે અલ્યા લાખ રૂપિયા કઈ નાની કિંમત નહી લાખ રૂપિયા જોઈએ છે પણ સેના માટે જોઈએ મને કહી દઉં તમારે આપવા છે કે નહીં આપવા તમારે સેના માટે લાખ રૂપિયાની જરૂર પડી મારા ભાઈને જોઈએ છે હા મને ખબર જ હતી હું લાખ રૂપિયા કીધું મને ખબર પડી કે એનું કામ છે એને શું જરૂર પડી લાખ રૂપિયાની અરે એને થોડું નુકસાન થયું છે એટલે એને જોઈએ છે ઓ હજી તો વીવરના ધ્યાન એનું નુકસાન થઈ ગયું શું કરીએ જે કરી ભાઈ તમારે આપવા છે કે નહીં આપવા ને તો હું મારા દાગીના વેચી આપી દઈશ

જ્યારે શેર બજાર તો આવડી ના ગયો બધું તમને જ ખાવો બીજા બધા તો દુનિયામાં ગાડા છે ને અને મારો ભાઈ પેલો ગાડો તમારી નજરમાં તો ગઈ વખતે 10000 રૂપિયા લે કરજી આયા છે આલે મને હું આપી દઈશ લોઈ ના પીસો આ તો લાવો પેલા 10000 આવો પેલા આપું બિયારે તમારા નતા જવા તો નયા ના પડજે ભાઈ આ બધા બાને તો મારી કે જરૂર હતી બે ભાઈ બેન ભેગા થઈ ચિત્ર જોને માં તમે જે એવા આવો છો તો ચિત્ર જો 10000 માં ચિત્રો ને તમે તો ચાલાક લોમડી છો

મારા જોડે પૈસા નહીં મેરબોની કરીને કહી દે ના એને જોઈ લાઈ ભરવા તો એ ભર તમારા આપવાના છે કે નહીં આપવાના છે આપવાના મારા જોડે રૂપિયા નથી બોલો હવે શું કરવા તમે ના આપો તો હું ઘર છોડી જતી રહીશ એ તો હું ભાઈ બેન બે લઈ માગી બે છો ને તમે નહીં આપવાના ને એકવાર આગે જો હું જતી રહી હા ભાઈ હવે આપું છું પણ ચાલ આવશે મને કહી દે એ આપશે હવે આપશે હું ના ચાલે

会儿该着来